મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમને અનુલક્ષીને GMDC મેદાનની મુલાકાત લઈને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર આવતીકાલે સોળ સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અમદાવાદના GMDC મેદાન ખાતેથી કરોડો રૂપિયાના પ્રજાલક્ષી વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનાર છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્યક્રમ સ્થળનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રીએ રાજ્યના વહીવટીતંત્ર દ્વારા ઉક્ત કાર્યક્રમને અનુલક્ષીને કરવામાં આવેલી તૈયારીઓની સમીક્ષા કરી અને આવશ્યક માર્ગદર્શક સૂચનો પણ કર્યા હતા. આ તકે સ્થાનિક ધારાસભ્યો, રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, શહેરી વિકાસ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર થેન્નારસન, જીયુડીસીના એમડી રાજકુમાર બેનીવાલ, અમદાવાદ કલેક્ટર પ્રવીણા ડીકે, અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.